ચાલો, આની અંદર તમને આ દિવાસળીની સળી ગોઠવેલી એક આકૃતિ બતાવી છે, બરાબર? આમાં કેટલી દિવાસળીનો ઉપયોગ થયો છે, કોણ કહેશે? 12 દિવાસળી છે. 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12, બરાબર? ચાલો, હવે આ 12 દિવાસળી છે ને, એમાંથી તમારે 3 દિવાસળી ઉપાડવાની. કેટલી? 3થી વધારે નહીં. 3 દિવાસળી ઉપાડવાની અને તમારે 3 ચોરસ બનાવવાના. આખા બંધ ચોરસ હોય ને, જો આ વચ્ચેનો છે ને એ ચોરસ કહેવાય. એવા ચોરસ તમારે કેટલા કરવાના? 3 કરવાના. ચાલો, મનભાઈ ખવો બેન, જો ત્યાં બાજુવાળા જ છે. હાલો, તમે કરો જઈ પહેલાં ટ્રાય. રૂહી ને તાર નામ? હાલો, રૂહી બેન કર. ચાલો, એક ચોકઠું બની ગયું અને એક દિવાસળી ઉપડી ગઈ. હાલો, 2 ચોકઠા બની ગયા, 2 દિવાસળી ઉપડી ગઈ, બરાબર? બધા યાદ રાખજો પાછા. હાલો, હવે એક જ દિવાસળી ઉપાડવાની છે બેન, ચોકઠું બનાવવા માટે.
મને આવડે.
રૂહીબેન,
બેન, મને આવડે. બેન, મને આવડે.
જો આટલું બનાવ્યું ને ત્યાં ઘણા તો ચમત્કાર ખબર પડી ગઈ છે.
બેન, હું કરું?
ચાલો, બાકીના આઘા બેસો. હાલો રૂહી, બીજાને આવવા દે. કોણ આવે છે?
બેન, બેન.
હાલો આવો જાનવી બેન.
હવે એક જ ચોખ્ખું બાકી.
એક જ તારે હવે કરવાનું છે, હવે એનું અધૂરું જ ચાલુ કરી દે.
ત્રણ બનાવવાને.
હા, 3 ટોટલ બનવા જોઈએ.
બેન, મને
એ બધા એમ કરો છો એમાં એને એ કન્ફ્યુઝન થઈ જાય છે. જાનુ બેન, 2 તો ચોરસ બની ગયા છે.
બેન, હું કરી. બેન, મને આપો ને સેલેન્સ.
3 દિવાસળીની મદદથી 3 ચોરસ ચોકઠા બંધ ચોરસ બનાવવાના છે.
એમ જ ન થાય પછી હું કરી નાખીશ.
ચલો જાનુબેન, વિચારો છો કે આવડી ગયું? આ તમે બધા ઊભા છો ને, ઓલી બનાવતી ને ત્યાં જ વિચારી લેવાનું, એટલે આવીને તરત સળી જ ઉપાડવાની રહે.
બેન, મને.
ચાલો બેસી જાઓ જાનુબેન પાછા.
બેન, મને. બેન.
હાલો આરુષિ, આરુષિ આવે એને. આરુષિએ પાછું બનાવેલું. એ બેન ઊભી રહે તો ખમ, હમણાં તો આપણે હતું એમને એમ કરી નાખી તો પાછી તારી હળી કેમ ગણાશે, કેમ ખબર પડશે? બરાબર, જેમ હતું એમને એમ કરી નાખીએ. આ હતું એમને એમ થઈ ગયું ને? ચાલો હવે આરુષિ બેન કરો. હાલો 3 સળી. હાલો એક ઉપાડી, હાલો બીજી ઉપાડી, 2 બન્યા. હાલો
હવે હું બનાવી દઉં. હવે હું બનાવી દઉં. બેન,
ઈ તો એ બેટા ઊભી રે, ઊભી રે. ઈ તો ઉપાડીને તેને મૂકી હતી, એનું હું કામ ફરી વખત લે છો એનો?
બેન, મને.
મને, બેન મને.
ચાલો, આરુષિબેનને નથી આવડતું.
બેન મને, બેન.
ચાલો, કૃપાબેન નો વારો આપીએ.
હા, હેલું.
કૃપાબેન, હતું એમને એમ કરી નાખવું છે કે હવે તને ખ્યાલ આવી ગયો?
નો થાય તો કોઈ
ઊભી રે બેન, આપણે હતું એમને એમ પાછા કરી નાખીએ, નહીતર તો એ તમે કન્ફ્યુઝનમાં મુકાવશો. હા, તો એમને એમ ગોઠવી દો પાછી કન્ડિશન. હવે તમારે ત્રણ દિવાસળીની મદદથી ત્રણ ચોરસ, બંધ ચોરસ બનાવવાના છે. ચાલો કરો કૃપાબેન. બધા જોજો, એક દિવાસળી ઉપાડી. ચાલો, આ બીજી ઉપાડી. હવે
હવે
હવે એક જ લેવાની છે.
બેન મને,
ચાલો બેસી જાઓ કૃપાબેન, બેસી જાઓ.
બેન, બેન.
ચાલો માનવભાઈ આવે, માનવભાઈને ચાન્સ આપીએ. કુંજભાઈ તો બહુ આવે છે. ઉભા રહ્યો, પાછું હતું એમને એમ કરી નાખો એક જણ. જૈસે the. Very good. ચાલો બધા ક્લેપ કરી દ્યો.
એમ તો મારે છે.
ચાલો માનવભાઈ માટે મસ્ત ક્લેપ કરી દો.